2025માં પૂરે વેરેલો વિનાશ, પૂરમાં અને પાણીમાં કેવી પરિસ્થિતિ ગામડાઓની થઈ અને કયા કયા ગામને પૂરે ઝપટમાં લીધો એની આજ મારે વાત કરવી. તો કે પૂનમની રાતને 25ની સાલ, પૂરના પાણીએ કર્યા બે હાલ, જેવી હશે કુદરતની મરજી. અડધા ગુજરાતને તારાજી સર્જી, રાજસ્થાનને મંડીજો રોલવા, પોણા ભાગ ગુજરાતને મંડીજો બોલવા. કચ્છના રણમાં કટક કર્યું, નડા બેટમાં આવી બે ભાગલે પડ્યો. પૂરના પાણીએ પ્રકોપ કર્યો, બનાસને ચીડીને પાદરો પડ્યો. પૂનમની રાત વિનાશ લાવી, માનવીની ઉપર તને દયા ન આવી. અરે શરાબી શહજાદો આવી ગયો, મદમાં ચકરાવે ચડ્યો બનાસકાંઠાની હદમાં, કચ્છના રણમાં પડ્યું સીધું વાવ થરાદને હોઈગોમ લીધો પ્રચંડના વેગથી વાયરો વાયો, પડી ગયા થાંભલા, તૂટી ગયા ટાવરો. ઘોર મંદરાતે મંડીજો ત્રાડવા, મૂળિયા હોતા ઉખાડ્યા ઝાડવા. ગુજરાતને છેવટે છેતર્યો સંડાળે, નેવલું રાખ્યું નહીં પાછલા પડાળે. વીજ વાયરને તોડવા થાંભલે, ઢોર ઢાંખર તો ભૂખમાં બાબરે. સકલાના માળાને મંડીજો સોંથવા, હરાડો ગરીબને મંડીજો ગોતવા. પૂરના પાણીથી ઘર ભરાણા, ગરીબ અણહોના ઝોપડા તણના, કયા પ્રભવના પાપ નડ્યા કે પૂરના પાણી ફરી વળ્યા. એ ગામડે ગામડે પાણી ફળ્યા, છોડી ઘરને સ્થળાંતર કર્યા. પાણીના પ્રકોપથી માનવી બરાળે, માણસના જીવને સોટાડ્યા તાળવે. પાણીના પ્રકોપથી માનવી બરાળે, માણસના જીવને ચોંટાડ્યા તાળવે. ખેડૂતને ખેતરનો તણાઈ ગયો પાપ, ચોધારે આંસુડે જગતનો તાત આવી શું જગતના નાથે ધારે, ખેડૂતના પેટ ઉપર પાટું મારે. મોટા માણસને ઘમંડ તોડીને બેઠો નિહાળમાં જગ્યા રોડી. પૂરના પાણીએ રાખ્યું નહીં માપ, માનવીની ઉપર ફાટી પડ્યું આભ. પૂરના પાણીએ રાખ્યું નહીં માપ, માનવીની ઉપર ફાટી પડ્યું આભ. 3 દિવસ મેઘલે માંડી જડેક, પૂરના પાણીએ દીધી થડી. મોતનો વાજરો એવો વાયો રણે ઘરના ઓગરણ ઉઘરણીયો આયો. ધણીએ કર્યું આજ ધણીનું ધાર્યું કે માનવીએ મોત નજરે ભાળ્યું. અંબાલાલ પટેલને પડતો તો હુદકો, લાજેલા ઘા ઉપર લેવા જે રૂજકો. કરેલા માણસના નડે છે કરમ, સ્વાર્થી માણસ આજ ભૂલી ગયો ધર્મ. પ્રવીણ આસલ કહે કોકના કર્યા આજ કોકને નડે છે ને હુકા ભેળા આજ નીલા બળે છે.